પુના ગામે લગ્ન પ્રસંગનો લાભ ઉઠાવતા ચોરો. mahuva તાલુકામાં બંધ ઘરમાં પણ લોકો સુરક્ષિત નથી તેનો ઉત્તમ નમૂનો પુના ગામે જોવા મળ્યો છે. mahuva તાલુકાના પુના ગામે તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસને રવિવારના દિને ચોરીની ઘટના સામે આવી છે. પુના ગામે રાણી ફળિયામાં રહેતા યોગેશભાઈ શશિકાંતભાઈ પટેલ જેઓ મકાન બંધ કરી લગ્ન પ્રસંગમાં બહારગામ ગયા હતા અને રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં ઘરે પરત ફરી સૂઈ ગયા હતા. રેકી કરી ગયેલા ચોરોએ યોગેશભાઈના ઘરને નિશાન બનાવી રાત્રિના કોઈપણ સમયે ઘરના પાછળના બારણાને તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં કબાટ ખોલી જોતા કંઈ નહીં મળતા ઘરમાં બધા સભ્યો થાકના માર્યા નિંદ્રાધીન હતા, ત્યારે ચોરે માલિક યોગેશભાઈ જ્યાં સૂતેલા હતા ત્યાં બાજુમાંથી રૂપિયા અઢાર હજારથી વધુની કિંમતનો વિવો કંપનીનો મોબાઈલ ફોન ઉઠાવી ગયા હતા અને તેનાથી પણ સંતોષ નહીં થતા ઘરના રસોડામાંથી તેલનો ડબ્બો પણ ઉચકી ગયા હતા. ઘટના અંગે ઘર માલિક સવારે જાગી પાછલું બારણું તૂટેલું જોતા ચોરી થયાનો અહેસાસ થતા mahuva પોલીસને લેખિત જાણ પણ કરી છે. ત્યારે હવે તાલુકામાં દિન પ્રતિદિન બનતી ચોરીની ઘટનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો તાલુકાની જનતા પોતાના ઘરમાં જ સુરક્ષિત નથી એવું મહેસૂસ પણ ચોક્કસપણે કરી રહ્યા છે. ત્યારે આ ચોંકાવનારા કિસ્સા બાદ પોતાના ઘરમાં જ સાવચેત રહેવું મુશ્કેલ બની જવા પામ્યું છે. ત્યારે હાલ તો mahuva police ચોરને પકડવાની કવાયત શરૂ કરી હોવાનું જાણવા મળે છે.